વિદ્યાર્થીઓને વાલીઓ, ઓલ ઇન્ડિયા કોટા દિલ્હી MCCનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે ફર્સ્ટ રાઉન્ડનું. જેમને પણ AIQમાં ભર્યું હતું અથવા ડીમ્ડ યુનિવર્સિટીમાં ભર્યું હતું, તો વેબસાઇટની વિઝિટ કરી લઈ, પોતાનું નામ, પોતાનો રોલ નંબર બધું ચેક કરી લઈ અને કટ ઓફ વિશે પછીથી હું જોઈને બનાવીશ. અને આનાથી ખ્યાલ આવે છે કે આપણું રિઝલ્ટ પણ હવે 14 તારીખે આવી શકે છે. 14ના પૂરેપૂરી શક્યતા છે. જોઈએ પછી એડમિશન કમિટી શું નિર્ધારિત કરે છે. પણ હાલમાં એવું છે કે હવે રાઉન્ડ આગળ વધવાનું નથી. આપણી ચોઇસ ફિલિંગ આવતીકાલે લાસ્ટ રહેશે અને પછી રિઝલ્ટ આપણું 14 તારીખ સુધી ડિક્લેર થઈ શકે છે. આજે ઓલ ઇન્ડિયા કોટાનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે, AIQ અને ડીમ્ડ યુનિવર્સિટી બંનેનું. જોઈ લેજો, બધા વેબસાઇટની વિઝિટ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. Thank you so much for listening, liking, subscribing.